નમસ્કાર વડીલ, શું આપનું નામ?
નમસ્કાર. કેશવભાઈ ગુણવંતભાઈ વસાણી, આટકોટ.
ગામ? બરાબર છે. આ કઈ અડદની જાત વાવી છે?
આ saga-11 number.
બરાબર છે. તમારા હાથમાં છે એ કેટલા છોડ છે?
એક જ.
બરાબર છે. એમાં કેટલી સિંગો છે?
75.
75 સિંગો છે.
હા.
અને પાન?
પાન 25 પાન હતા.
બરાબર છે. 25 એટલે ત્રણ ત્રણ પાનના ઝુમખા ને?
આ ત્રણ ત્રણ પાનના ઝુમખા એવા 25 હતા.
બરાબર. તો 75 પાનની સામે 75 સિંગ.
75 કરતાં વધારે છે.
બરાબર. આ અડદ ક્યારે વાવ્યા હતા?
1/10/2020.
બરાબર. આજે કેટલા દિવસ થયા?
આજે 65 દિવસ.
બરાબર છે. આમાં છંટકાવ કેટલા કર્યા?
છંટકાવ 3.
બરાબર છે. આ જાતની ખાસિયત શું છે?
ખાસિયત એવી છે કે આમાં ઉત્પાદન પૂરું દેખાય છે અને ઠંડી સામે રક્ષણ અને બીજો કે ચૂસિયા બુસિયા ઓછા આવ્યા હતા, ઈયળ ઓછી આવી હતી.
બરાબર. બરાબર.
બરોબર. અને આ રોહિણી કાઢીને પછી હું વાવું એવો પ્રશ્ન હતો, તો આ શીખવા માટે વાવેલું કે થાય છે કે શું થાય એમ.
બરાબર. કેટલું ઉત્પાદન મળશે?
ઓ 10થી ઉપર મળે એવું લાગે છે શીંગું જોતા.
10 મણ.
10 મણ વીઘે, એનાથી વધારે.
બરાબર છે. હા હા. તો આ અર્ધ શિયાળુમાં વાવેતર માટે ભલામણ કરાય ને?
ભલામણ આ તમારી નજર સામે છે. આજે <clears throat> 5/12/2020 છે.
હા, બરાબર.
ખોટું તો આમાં કાંઈ છે નહીં. 1/10 વાવી હતી, 65 દિવસ થયા.
બરાબર છે. અંતર કેટલું રાખ્યું હતું?
અંતર 18 ઇંચની જાળીએ.
બિયારણનો દર?
3 કિલો એક વીઘે.
બરાબર છે. અને તમારે આ જાતની ખાસિયત શું છે બીજી જાતો કરતાં?
બીજી કોઈ કંપનીના આ વખતે અડદ થયા જ નથી. બધા જે ખેડૂતો હોય એમ કે છે કે અડદ ફેલ થયા.
બરાબર.
બરોબર. એની સામે આ જોવા માટે અડદનો ભાવ, બજાર ભાવ સારો હતો, એટલા માટે saga seeds કંપનીની એક જાહેરાત અને એક બે જગ્યાએ રૂબરૂ ફિલ્ડ જોયેલા, પછી નક્કી કર્યું કે અડદ વાવવો હોય તો આ જ કંપનીના વાવવા છે.
બરાબર છે. બરાબર છે. બરાબર છે.
એટલા માટે કંપનીમાંથી મગાવીને પછી આ વાવ્યું. એક વીઘે 3 કિલો વાવ્યા હતા અને હવે બસ 20થી 25 દિવસમાં આ અડદ પાકી જાય, એટલે 80 દિવસનો મોલ ગણાય.
સરસ સરસ. બરાબર છે.
બરોબર.
સારું સારું. આપનો આભાર.
ઓકે, આભાર.
Thank you.